ઝાલોદ APMC ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું કરાયું આયોજન. ઝાલોદ APMC ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું કરાયું આયોજન. ઝાલોદ તાલુકાના APMC ખાતે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જનવિશ્વાસ અને સંપર્ણમાં અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના APMC ખાતે વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જનવિશ્વાસ સેવા અને સંપર્ણના અંતર્ગત કૃષિ વિકાસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત તારીખ ચૌદ પંદર ઓક્ટોબર એમ બે દિવસ સુધી તમામ તાલુકાઓમાં કૃષિ મહોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. તારીખ સાત ઓક્ટોબર બે હજાર પચીસથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધીના વિકાસ સપ્તાહની ઉજવણીનો કાર્યક્રમ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં ઝાલોદ પ્રાંત અધિકારી ભાટિયા સાહેબ, મામલતદાર પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, દાહોદ જિલ્લાના મહિલા મોરચાના પ્રમુખ નીનામાબહેન અને પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય માધુભાઈ ડામોર, તાલુકા પ્રમુખ સુમિત્રાબેન વસૈયા, જિલ્લા પંચાયત સભ્ય અતુલભાઈ પરમાર, ઝાલોદના ભાજપ પ્રમુખ ભાભો સાહેબ, તાલુકા પંચાયત સરપંચો, ખેતી કરતા ખેડૂતો, મંડળીના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ખેતી વૈજ્ઞાનિક દ્વારા આધુનિક ખેતીની પદ્ધતિ અંગે વિસ્તૃત માહિતી આપી હતી. ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવવાનું માર્ગદર્શન આપ્યું હતું. આ પહેલા ધી ખેતી ઉત્પન્ન બજાર સમિતિની કચેરીનું નવીનીકરણ કરતા અન્ય બીજે બાજુ કચેરીનું અને the Shankarpura મોટા કદની ખેતી વિષયક વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ અને નવીન કચેરીનું રિબિન કાપીને વેપારી મામલતદાર ટીડીઓ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા ઝાલોદ તાલુકાના ખેડૂતોને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન કેવી રીતે મેળવવું તે અંગે વિસ્તૃત માહિતી આપી હતી અને પ્રાકૃતિક દેશી ગાય આધારિત ખેતી કરવા માટે વધુ ભાર મૂક્યો હતો અને પાકને રોગમુક્ત રીતે ઉછેરવાની સૂચના આપી. ખેતી વિષયક સહાય યોજના હેઠળ ચેકો અને અધિકાર પત્ર ખેડૂતોને અનાયત કરવામાં આવ્યા. આ વેળાએ નશામુક્ત, વ્યસન મુક્તના શપથ પણ લેવામાં આવ્યા.
રાજ્યના ખેડૂતોને રવિ પાકોની કૃષિ તાંત્રિકતા અને વિવિધ યોજનાઓનું જાણકારી, નવીન સાધન સામગ્રી વિશે જાણકારી માટેનું આજે કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. ભાઈઓ બહેનો, રાજ્યના ખેડૂતો કૃષિ ઉત્પાદન વધારવા, નવી તાંત્રિકતા ખેડૂતો સુધી પહોંચાડવા આપણા વૈજ્ઞાનિકોને પણ આપણને માર્ગદર્શન આપવા મોકલ્યા છે. ભાઈઓ બહેનો, સીધું ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે, ખેતી ખર્ચ ઘટાડવા માટે, આવક વધારવા જેવા ખાસ ઉદ્દેશો સાથે રાજ્યની સરકારે બે હજાર પાંચથી બે હજાર છ સુધી કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે.